આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. પ્રસ્તુતિ નિશા મોરે. આજના આપણા સાહિત્યકાર છે બાપુ સાહેબ ગાયકવાડ. બાપુ સાહેબ ગાયકવાડનો જન્મ ઈસવીસન 1777માં થયું હોવાનું મનાય છે. જન્મસ્થળ વડોદરા. તેમનું વખણાતું સાહિત્ય રાજ્યા અથવા મરસિયા. બાપુ સાહેબ ગાયકવાડે બે ગુરુ માન્યા હતા. એક તો ધીરા ભગત અને બીજા હતા નિરાંત ભગત અથવા તો નિરાંત મહારાજ. અવસાન ઈસવીસન 1843માં થયું હોવાનું માનવામાં આવે છે. બાપુ સાહેબ કબીરના વિચારોથી પ્રભાવિત થઈ અને મરાઠી અને ગુજરાતી સાહિત્ય સાથે સંકળાયા. કબીરપંથી સાહિત્યકારો માટે સાહેબ નામનો શબ્દ પ્રયોગ કરે છે, આથી તેમની પાછળ સાહેબ લાગે છે. જોકે તેમના શિષ્યો તેમને બાપુ મહારાજના નામથી ઓળખતા હતા. બાપુ સાહેબ ગાયકવાડ ગુજરાતી કવિ હતા. તેમના સમયગાળાની જો વાત કરીએ તો 1779થી 1843 માનવામાં આવે છે. તેમણે ભક્ત કવિ ધીરા ભગતને પોતાના ગુરુ માની અને અનેક ભક્તિપદોની રચના કરી. એમના સમયમાં શુદ્ધ ગુજરાતી ભાષામાં કાવ્ય સર્જન માટે તેઓ જાણીતા હતા. જન્મ ઈસવીસન પ્રમાણે 1777, ક્યાંક ક્યાંક 1779 અને વિક્રમ સંવત પ્રમાણે 1835. બાપુ સાહેબ વડોદરા જિલ્લામાં આવેલા સાવલી નજીક ગોઠડા ગામના જાગીરદાર હતા. વડોદરા શહેરમાં મહમ્મદવાડી વિસ્તારમાં મોટી વહોરવાડ ખાતે તેમનો નિવાસ હતો. એમના પિતા યશવંતરાય ગાયકવાડને બે પત્ની, એક મરાઠી અને બીજી રજપૂતાણી. બાપુ સાહેબનો જન્મ આ રજપૂતાણી માતાના કુખે થયો. તેમને ત્રણ પુત્રો, દોલતરાવ, પ્રતાપરાવ અને શિવરાવ. બાપુ સાહેબ ગાયકવાડ પોતાના જીવનના ઉત્તરાર્ધમાં દળિયાના કણબીઓના ગુરુ દેયાણના નીરા ભગતને પણ ગુરુ તરીકે સ્વીકાર્યા હતા. તેમણે ગુજરાતી ભાષામાં રાજ્યાની રચના કરી અને મરસિયા સાહિત્ય સ્વરૂપના સર્જન અને વિકાસમાં આગવું યોગદાન આપ્યું છે. આ રાજિયા કે મરસિયા છે ને, એ મૃત્યુ પ્રસંગે ગવાતું લોકગીત છે.
તેમણે શુદ્ધ ગુજરાતીમાં કાવ્ય સર્જન કર્યું છે. બાપુ સાહેબ ગાયકવાડની સમાધિ અમદાવાદના વિરમગામ ખાતે આવેલી છે. આ સમયમાં એક બીજો કવિ, એક કબીરપંથ કવિ ભાણ સાહેબ એ પણ થઈ ગયો, જેમણે ઉત્તમ ગરબીની રચનાઓ કરી, પરંતુ આ ભાણ સાહેબ વિશે વિસ્તૃત કોઈ માહિતી નથી. બાપુ સાહેબ ગાયકવાડની પ્રસિદ્ધ પંક્તિઓની જો વાત કરીએ તો શાંતિ પમાડે તેને તો સંત કહીએ રે, શાંતિ પમાડે તેને તો સંત કહીએ રે, એના દાસના તે દાસ થઈને રહીએ રે. છાપ તિલકને માળા રાખે, છાપ તિલકને માળા રાખે, ફૂડ કપટને અસત્ય ઘણું ભાખે. અખંડ એક આત્મા રે, બીજું બાકી સર્વે ધૂળ. હાથમાં માળા ક્રોધ ભર્યા કાળા, હાથમાં માળા ક્રોધ ભર્યા કાળા, એ તો નક્કી ડૂબ્યાના ચાળા. બાપુ સાહેબ ગાયકવાડના સર્જનની જો વાત કરીએ તો તેઓ બ્રહ્મજ્ઞાની હતા. તેમણે શાંત રસની અનેક કવિતાઓ રચી. તેમણે જ્ઞાન ઉપદેશ, બ્રાહ્મણ શૂદ્રભેદ, ધર્મવેશના અંગ, બ્રહ્મજ્ઞાનના પદ, જ્ઞાન ભક્તિ વગેરે વિષયો પર અનેક પદો રચ્યા. અન્ય રચનાઓમાં મહિના, પરજિયા, જ્ઞાન ઉપદેશની કાફી, સિદ્ધિમંડલ વગેરેનો સમાવેશ થાય છે. તેમની રચના રામરાજ્યો આજે પણ મરણ પછી ગવાય છે. બાપુ સાહેબ ગાયકવાડનું અવસાન આસો સુદ અગિયારસ સંવત 1899 અને ઈસવીસન 1843ના દિવસે થયું હોવાનું માનવામાં આવે છે. આપણે અહીંયા યાદ રાખશું કે જ્યારે જ્યારે એમ બોલવામાં આવે છે કે એવું માનવામાં આવે છે, ત્યારે એનો અર્થ એમ છે કે એ તારીખો કે એ સાલ નિશ્ચિત નથી, એના કોઈ આપણી પાસે પુરાવા નથી મળતા, એટલે કે મતભેદો ઘણા હોય છે, એટલે એવા શબ્દ પ્રયોગ થાય છે કે માનવામાં આવે છે. તો આ હતી બાપુ સાહેબ ગાયકવાડના જીવન વિશેની થોડીક માહિતી. શ્રોતા મિત્રોના પત્રો અને મેસેજ પરથી ગુજરાતના મેળા વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત થઈ છે, તો આજે થોડીક માહિતી આપણે ગુજરાતના મેળાની પણ જોઈ લઈએ. તો ગુજરાતમાં સૌથી વધારે મેળા સુરતમાં થાય છે. આશરે 159 જેટલા મેળાઓ સુરતમાં થાય છે અને સૌથી ઓછા મેળા ડાંગમાં 7 જેટલા મેળાઓ, આશરે 7 જેટલા મેળા. હવે ગુજરાતના મેળામાં સૌથી પહેલાં જોઈએ શામળાજીનો મેળો.
અરાવલી જિલ્લામાં મેશ્વો નદીના કિનારે પ્રાચીન તીર્થ શામળાજીમાં દેવ ઉઠી અગિયારસથી કાર્તિકી પૂનમ સુધી આ મેળો ભરાય છે, જેમાં આદિવાસી ભીલોની સંખ્યા વધારે હોય છે. બીજો મેળો છે તરણેતરનો મેળો. સુરેન્દ્ર જિલ્લાના તરણેતર ગામમાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરમાં ભાદરવા સુદ ચોથથી ભાદરવા સુદ છઠ સુધી આ મેળો ભરાય છે. છત્રી ઓઢીને ઘૂમતી સ્ત્રીઓનું નૃત્ય છે એ અહીં વિશિષ્ટ આકર્ષણ છે. ત્રીજો મેળો ભવનાથનો મેળો. જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં સુવર્ણરેખા નદી પાસે ભવનાથ મંદિરમાં મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ મહાપૂજા થાય છે અને જેમાં નાગાબાવાના ઝુંડ છે એ દર્શન માટે આવે છે. ચોથો મેળો વૌઠાનો મેળો. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામ પાસે સાબરમતી, વાત્રક, હાથમતી, ખારી, મેશ્વો, માઝમ અને શેઢી આ 7 નદીઓના સંગમ છે, જેને સપ્તસંગમ તરીકે ઓળખાય છે. ત્યાં મેળો ભરાય છે અને કાર્તિકી અગિયારસથી પૂર્ણિમા સુધી આ મેળો ભરાય છે. ડાકોરનો મેળો, તો આ ડાકોરનો માણેકઠારી પૂનમનો મેળો, જે ખેડા જિલ્લાના ડાકોરમાં દર પૂનમે ભરાય છે, પરંતુ આસો માસની પૂનમે મોટો મેળો ભરાય છે અને ત્યાં એવી લોકવાયકા છે કે આ દિવસે ભગવાન રણછોડરાયજી સાક્ષાત હાજર હોય છે. પછીનો મેળો છે જન્માષ્ટમીનો મેળો. શ્રાવણ વદ આઠમના શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ આખા દેશભરમાં આમ તો હર્ષ ઉલ્લાસ સાથે ઉજવાય છે. સાતમો મેળો પલ્લીનો મેળો. આસો સુદ નોમના રૂપાલ જિલ્લાના જે આવ્યું છે ગાંધીનગર, ગાંધીનગરમાં માતાની પલ્લી ભરાય છે. તો ગુજરાતના થોડાક મેળાઓ વિશે આપણે અહીંયા માહિતી મેળવી. ગુજરાતી સાહિત્યમાં તમને કઈ માહિતી જોઈએ છે, તમને શું જાણવું છે, આપ અમને અમારા આકાશવાણીના વોટ્સઅપ નંબર પર ટેક્સ્ટ મેસેજ કે વોઇસ મેસેજ કરીને પૂછી શકો છો. આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ગુજરાતી સાહિત્ય. પ્રસ્તુતિ અને સ્વર નિશા મોરે.